જાય છે ને તમારા લોકોને જવાનું છે નિવેદમાં, એ પણ મને ખબર છે. પણ એક મોટી વસ્તુ હું કહી દઉં કે આ કામ પૂરું થાય હવે લગભગ બે ત્રણ મહિનાનું આ ફર્નિચર ને એવું બધું થોડું ઘણું બાકી છે.
પાણીની બોટલ બહાર કુલરના બાજુમાં બાટલી પડી છે ફૂલ.
એના પછી એની સાથે સાંભળજો બધાય, એની સાથે મને એક સંકેત ઘણા વર્ષોથી આવતો હતો, સાડા ચાર ફૂટની શિવલિંગ, એની ઉપર એક કોપર કલરનો મોટો નાગ દેવતા, જે હું દીક્ષા જીવનમાં હતી. આજે હું તમારી સામે છું, ઓગણીસ વર્ષ પેરેલિસિસમાં હતી. કેટલા વર્ષ? ઓગણીસ વર્ષ. અને એમાં ચાર દિવસ હું કોમામાં હતી અને અમારા જૈન સાધુ હોય એમાં ચોવીસ વર્ષ હું રહી છું. મેં છોડ્યું પછી મને સારું થયું. અને મારા દેવશક્તિ જે આગલા જન્મની બહુ મોટી વાત છે, એ તો બધી વિસ્તારથી છે, પણ અત્યારે ટૂંકમાં ખાલી કહું છું કે જે એક ગૌશાળા બનાવવાની છે, એક શિવ મંદિર મોટું બનાવવાનું છે, એ નાગ ઉપર ને શિવલિંગ ઉપર ચોવીસ કલાક ઠંડા પાણી, ચોવીસ કલાક ન થાય તો બાર કલાક તો કુલરના પાણીનો સતત એની ઉપર અભિષેક થશે. એ વસ્તુ કેવી હશે વિચારજો, એ આપણે નિરાતે વાત કરશો, મારા ઘણા બધા અનુભવ છે. પછી ત્યાં સ્કૂલ થાય, ધર્મશાળા થાય, પછી બધું આગળ જોશું. પણ એક અમે ટ્રસ્ટ બનાવવાના છીએ, એમાં અહીંયા ગામના પણ મારા ધ્યાનમાં છે, મને જેટલી જેની આજ્ઞા આવશે, કારણ કે મારે આજ્ઞા સિવાય એક પગલું પણ હું ભરતી નથી. તમે બધા મારાથી નવા છો, પણ આ બધાને ખબર છે કે આજ્ઞા વગર એક પગલું નથી ભરતી. અને મને જે પણ આજ્ઞા આવે એ આજ્ઞામાં પહેલાં હું બ્રહ્મથેશભાઈને વાત કરું છું. બ્રહ્મથેશભાઈ વ્યાસ એ અને મારી બે વસ્તુ ટેલી થાય પછી જ અમે આગળ વધીએ છીએ. આજે મને સત્તર વર્ષ દીક્ષાને છોડ્યા થયા, દીક્ષાને છોડ્યા સંસારમાં આવ્યા સત્તર વર્ષ થયા. કાલ મારો જન્મદિવસ હતો, મને સાઠ વર્ષ કાલે પૂરા થયા, વિચાર કરજો તમે. પણ છતાંય એટલી તબિયતમાંથી બહાર નીકળી આ શક્તિઓની કૃપા અને બધાય સત્કાર્યો અને આ બધી મને પ્રેરણા થઈ. હનુમાન દાદાનું સ્થાપન કર્યું અને બધાય કુટુંબો અમારા બધાય દર્શન કરવા આવતા હતા, પણ પોતપોતાની રીતે એકબીજાને ઘણાય ઓળખતાય નહોતા, અમે કોઈ દી કોઈને જોયા નહોતા, પણ બધાની ખૂબ એકતા થઈને આજે તો વિશેષ કામ થયું કે આપણે બધાય સાથે મળી ગયા. કુટુંબ તો સાથે અત્યાર સુધી મળ્યું, પણ આપણે બધા સાથે મળ્યા એનો પણ એક આનંદ છે. તમે બધા આવ્યા, હજી મેં જેટલાને ફોન કરેલા છે એની હાજરી નથી, કારણ કે પરિચય ન હોય એટલે એમ થાય આ જશું. અને ઘણાને પાછા અત્યારે લગ્નના પ્રસંગ, વાસ્તુના પ્રસંગ, નિવેદ છે એમ પણ ન આવે, પણ એકવાર આપણે બીજો પ્રસંગ કરશું ત્યારે બધાને બોલાવશું. અને આજે આમાં જે નામ લખેલા છે, પહેલાં તો વિનુભાઈ અને શારદાબેનનું અમે બહુમાન કરશું. અમારા બધા બંધુઓ છે, બધાનું બહુમાન કરશે. બધાય બંધુઓ આપણા અહીંયા આવી જાય. જતીનભાઈ, કોણ બેઠું છે પાછળ? બધાય બહેનો ભાઈઓ આવી જાઓ અને સાલ ઓઢાડશું સામુમાં. એટલે કોઈ એવું નથી કે આપણે ટ્રસ્ટીને જેટલા આવ્યા છે એટલા બધા અહીંયા આવી જાઓ અને આપણે સન્માન કરીએ. પહેલા વિનુભાઈ અને શારદાબેન આવી જાય અહીંયા. લ્યો બધા હાથ અડાડો. બ્રહ્મથેશભાઈ, બધા રાજીવભાઈ, ભરત કાકા આવી જાઓ આગળ.
સજોડે ઉભા રહ્યો. આજે સજોડે તમને આ ધર્મના સ્થાનમાં સજોડે આપણે સાલ ઓઢાડીએ છીએ. ખૂબ ખૂબ તમારું જીવન સુંદર બને. શારદાબેન પણ અત્યારે જિલ્લા પંચાયત ગ્રામ જિલ્લા સરપંચ સભ્ય છે રાજકોટ જિલ્લા પંચાયતમાં, અને વિનુભાઈ પણ પહેલા એના સીટ ઉપર હતા પાંચ વર્ષ, અને અત્યારે પણ આ શારદાબેનના નામે છે. એટલે એ આ બધાય આગળ પડતા આપણે રાજકોટમાં પણ ઘણા બધા કાર્ય કરવાના છે અને એમનું આપણે જેટલું આ સજોડે આપણે સન્માન કર્યું છે, એટલે એ બે સાથે આપણને બધાય સહયોગ આપવાનો છે. અને આપણા આગળના જે મારા સંકેતો છે એમાં પણ એમને લેવાના છે, બરાબર છે? હર્ષ હર્ષ જય જય, હર્ષ હર્ષ જય જય. આવો, હવે આવશે હસુભાઈ. હરિચંદબેન આવ્યા છે? એ દુકાન હોય ને અત્યારે ધંધો ચાલુ હોય.
તમારે સજાડે ઉભું રહેવું પડે ને થોડું.
આવો બધાય, જતીનભાઈ ને બધા હાથ અડાડો. આપણે હસુભાઈ પણ ઘણા વર્ષોથી આ બધાને ખૂબ સહયોગ આપે જ છે. અમારે કાંઈ કામ હોય એટલે વિનુભાઈને ને હસુભાઈને પહેલા ફોન કરીએ એટલે હસુભાઈ બધી વ્યવસ્થા કરી દે અને તરત જ કાંઈ પણ કામ હોય તો અમને હવે જરાય સંકોચ. મને પહેલા એમ થતું કે આ સાણથલી ગામમાં કોઈ ઓળખતું નથી, કેમ કરશું, શું કરશું, પણ અમે એટલા બધા પરિચિત થઈ ગયા. વિનુભાઈ ને હસુભાઈનો પરિચય થયો, શૈલેષભાઈનો થયો, હવે તમારા બધાયનો થયો, એટલે ખૂબ અમને આનંદ છે કે પરિચય થયો તો અમને અહીં હવે જરાય અજાણ્યું નથી લાગતું. હર્ષ હર્ષ જય જય, હર્ષ હર્ષ જય જય.
તમારે
લઈ જવાનું છે, લઈ જવાનું, અહીં રાખવાનું નથી. ધનજીભાઈ ભુવા, ધનજીભાઈ
જાઓ સરપંચ. પૂર્વ સરપંચ છે દસ વર્ષ, દસ વર્ષ
આવો, પૂર્વ પૂર્વ સરપંચ. હવે સાલમાં જે ઓઢાડવાના પાછળ હોય આગળ આવી જાઓ બધાય.
ત્યાં
અમારે જે કાર્યક્રમ તો ઘણોય બાકી છે, નિવેદનું ચાખવાનું, પછી ઓપનિંગ કરવાનું, પણ તમારે લોકોને જવાનું છે એટલે પહેલા અમે હર્ષ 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 જય જય.
કાંઈ કાંઈ
હવે વિઠ્ઠલભાઈ
વિઠ્ઠલભાઈ જરૂર જાઓ વિઠ્ઠલભાઈ.
ધડ છે,
હા હા, બધાય છે, બધાય અહીં છે, એના નામ જ નથી.
હા હા, આવો બધા જે બાકી હોય. બ્રહ્મથેશભાઈ આગળ આવો, તમે ખાસ આ બાજુ આવો બ્રહ્મથેશભાઈ, કારણ કે મારે તો અનંત ઉપકારી છે, એ ન હોત તો હું અહીંયા સુધી પહોંચી જ ન શક્યો. હર્ષ હર્ષ જય જય, હર્ષ હર્ષ જય જય.
આ કૌશિકનાથ એક નવું ગાવું જ જોયો.
હા, રમેશભાઈ વેકરિયા
તાજા તો હું આવું નથી.
તાલુકા પંચાયતના પંદર વર્ષ તાલુકા પંચાયતના સભ્ય છે.
આવો, એમ તાલુકા પંચાયતમાં
હા,
રમશેદભાઈ લઈ લે કૌશિક.
આવો. હર્ષ હર્ષ જય જય, હર્ષ હર્ષ જય જય, હર્ષ હર્ષ જય જય. હસુભાઈ વસાણી આવી ગયા.
હતું આવી ગયો ને ભૂપતભાઈ જે બલ્યા
ભૂપતભાઈ જેબલિયા આવો.
ક્ષત્રિય સમાજના આગેવાન છે, એને ભાઈ
ક્ષત્રિય સમાજના આગેવાન છે ભૂપતભાઈ જેબલિયા.
એને દિનેશભાઈ વાળા છે.
અચ્છા,
હા,
બાકી હવે કોણ છે? બેનોમાં ભાઈઓ નો આવ્યા તો બેનો આવી જાઓ એના વતી. જે ભાઈઓ નો આવ્યા હોય તો બેનો આવી જાઓ. તેજલબેન આવો તો વાંધો નહીં. હર્ષ હર્ષ જય જય, હર્ષ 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 જય જય. હવે દિનેશભાઈ, દિનેશભાઈ આવો. બેનો અહીંયા આવી જાઓ. જ્યોતિબેન, સોનલબેન, નીતાબેન, સોનલબેન. આપણા સોનલ ભાભી આમાં ત્રણ છે. સોનલબેન, જ્યોતિબેન તમે આવી જાઓ. અરે આવો આવો, અરે આવો. હા, બધાય સોનલબેન આવી જાઓ. ત્રણેય સોનલબેન આવી જાઓ. સોનલ ભાભી આવી જાઓ. આ દિનેશભાઈ આપણા વાળા પરિવારના છે અને અમે અહીંયા લાલજી મંદિરમાં ગયા હતા. વાળા પરિવાર ખાસ એમાં મેઇન છે, બીજી મને ખબર નથી, કદાચ કાંઈ ભૂલચૂક થતી હોય તો માફ કરજો. ત્યાં સાલ ઓઢાડો, બધાય હાથ અડાડો, હાથ અડાડો. હર્ષ હર્ષ જય જય, હર્ષ હર્ષ જય જય, હર્ષ હર્ષ જય જય. હવે છે હરેશભાઈ કચ્છી.
હરેશભાઈ અત્યારે સોમનાથ ટ્રસ્ટમાં છે.
એમ?
હા, ટ્રસ્ટી.
અચ્છા, વાહ સરસ. આપણા અર્ચનાબેન આવો, દીપકભાઈ ને અર્ચનાબેન, રાજીવભાઈ, નીતા ભાભી આવો.
એમાં એક વિઠ્ઠલભાઈનું નામ લખવું રહી ગયું છે, સોરઠિયા. એ બોલી દેજો, પછી પૂરું થઈ જાય.
હા કહો. રાજીવભાઈ આવો, નીતા ભાભી આવી જાઓ, અર્ચનાબેન અહીં આવી જાઓ. સજોડે હાલ બેનોની હાથમાં દેજો. હાથ. હર્ષ હર્ષ જય જય, હર્ષ હર્ષ જય જય, હર્ષ હર્ષ. અશોકભાઈ, અશોકભાઈ આવ્યા છે?
નીકળી ગયા, રજા લઈ.
અચ્છા, હા હા. વિનુભાઈ હવે કોનું કીધું? એ વિનુભાઈ, વિઠ્ઠલભાઈ,
વિઠ્ઠલભાઈ, વિઠ્ઠલભાઈ સોરઠિયા.
વિઠ્ઠલભાઈ સોરઠિયા.
વિઠ્ઠલભાઈ આવો.
હા,
એ સ્વામિનારાયણ મંદિરની પૂજા કરે છે.
એમ? અચ્છા, હા, મેં કાલ ફોન કર્યો તો મને એમ છે.
હા, પૂજારી જ છે ઈ છે ને. એટલે થઈ ગયા ને પૂજારી, પૂજારી ની
દેવાંશી આવી જા. મધુ
આપ આપણા પૂજારી ની કરજો હા એમ.
એમ ને? વાહ સરસ. હાલો દેવાંશી, આ કોણ છે? ઉષાબેન, દીપિકા, ઉષાબેન, બેનો આવી જાઓ.
મનસુખભાઈ હશે.
હાલો બધાય.
આલ્યો આલ્યો સાયલો નો વધે.
અને અહીં ખપો લઈ આવ્યા છે અમે.
બેનો બધે આવી જાઓ.
એક દીદી હતું બાપુ છે એક.
હા,
અરે કાંઈ વાંધો, કાંઈ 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 વડીલ છો તમે, વડીલ છો, કાંઈ કાંઈ વાંધો.
અરે અમે અમે બધે અમે બધે લઈ આવ્યા જ છીએ. હર્ષ હર્ષ જય જય, હર્ષ હર્ષ જય જય, હર્ષ હર્ષ જય જય.
એ હતું બાપુ હવે તમે વડીલ છો, જાઓ બાપુ જાઓ.
હસુ બાપુ આવી જાય. હા હા, વડીલો છે ને, શાંતિ. હવે બેનોમાં કોણ બાકી છે? અહીંના બેનો હોય તો આવી જાઓ. આ દીકરીઓ આવી જાઓ. મોલી આવી જા, મોલી, વિશાલ, આ પ્રસન્નબા, પ્રસન્નબા છે તો તમે આવી જાઓ પાછળ.
રતનભાઈ ક્યાં ગયા? બેન ક્યાં ગયા? દિનેશભાઈ
પાછળ હવે જે બેનો બાકી હોય આવી જાઓ. કિશોરભાઈ આવી જાઓ, ચેતનભાઈ, કિશોરભાઈ, પ્રકાશભાઈ, બધા આવો, કોઈ બાકી ન રહેવા જોઈએ. છોકરાઓ બધા આવી જાઓ, બાળકો હાથ અડાડો બધા, લાંબી સાલ કરી નાખો, હાથ અડાડો. હર્ષ હર્ષ જય જય, હર્ષ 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 જય જય. હવે આમાં કોઈ બાકી નહીં.
ગામનો કાર્યક્રમ પૂરો, બધા આગેવાનો આવી.
પાંચ મિનિટ.
હવે તમારું કામ.
આપણા પૂજારી લઈ ગયો.
પૂજારી એક લઈ લ્યો તમે, આ મંદિરના તમારા પૂજારી.
હવે
હા હાલો, મનસુખભાઈ નું તો નામ લખેલું છે, આમાં કોઈ બીજા બાકી
મનસુખભાઈ, મનસુખભાઈ
ના ના, હવે કોઈ નહીં.
નથી.
હવે બસ એક મનસુખભાઈ બસ અમે બેઠા છે.
હવે પાંચ મિનિટ બેસો, પાંચ મિનિટ. હવે આપણે ગૌરવભાઈ, ગૌરવભાઈ તકતીનું ખૂબ સુંદર કામ કરેલું છે, ગૌરવભાઈને બોલાવીએ છીએ.
એ જરૂર છે. હું હું એ જ કહેતો, શક્તિ બહુ સારી.
આવો ગૌરવભાઈ, ગૌરવભાઈ ઊભા રહ્યો,
જાઓ જાઓ, સાથે હોય તો જાઓ, તમારી ટીમ લઈ ગયો લે.
આવી જાઓ બે. એને કોણ કર્યો? હાલો અંકિતભાઈ તમે આવો, જતીનભાઈ આવો, સ્વાગત કરો.
આમ માતાજી આમ માતાજી પાછળ નો જાઓ.
જતીનભાઈ તમે આવો, ચૈત્ય આવી છે, ચૈત્ય. જતીનભાઈ તમે આવી જાઓ.
બે સાઈડમાં
તમે બે લઈ જાઓ બાપુ, જાઓ.
બસ.
છોકરા હાલો હાલો, મંથન ને હાલો, બે જણ આવી જાઓ. હાથ અડાડો બધા. જતીનભાઈ તમે આવો.
આવી ગયું.
અરે આવો આવો, બધા એ બધાને લેવાના છે, આવી ગયા છે, આવો આવો.
જાઓ ને, બોલે એટલે વીર જવાય આમાં.
એ બાને પરિચય, આ વિડીયોમાં બધા જોવાના, પરિચય કરવાના છે.
ભલે કામ બીજું આવે.
બધાય હાથ અડાડો.
ભલે એમને
બસ એમણે લેવા દે ને, એમણે.
હા વાંધો નહીં, વાંધો.
જાવું જ પડે.
હાથ અડાડો બધા, હાથ અડાડો,
બે બે ભાઈ લઈ લો પેલા પાછળ.
હાથ અડાડો બધા.
હા, આગળ આવી જાઓ.
હર્ષ હર્ષ જય જય, હર્ષ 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 હર્ષ.
જય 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 જય.
આ બધી જવાબદારી વધે છે, હું સન્માન એમને નથી કરતી. વાણિયાની દીકરી છું ને વાણિયાની ગુરુ છું.
બધા મંદિરના લઈ જવા પડે.
હા ના, બધાએ બહુ સરસ કામ કર્યું છે ખરેખર. અત્યારે ટાઈમ નથી આપણી પાસે. હવે આવશે દિવ્યેશભાઈ, આપણા આર્કિટેક્ટ દિવ્યેશભાઈ, અને એના પપ્પાને બોલાવો. હા ભરતભાઈ, રાજીવભાઈ બધા આવો ને.
હમણાં બધાને દઈ પ્રસાદી, હમણાં બે વળી ઢોળશે ને નિરાંતે.
ભરતભાઈ આવો, ભરતભાઈ કાકાને બોલાવો, ભરત કાકાને.
હા હા, પ્રસાદી માતાજી પાસે જાવ દર્શન કરવા તારે હમણાં કરાવું હો.
હા આવી જાઓ ભરતભાઈ.
પાંચ મિનિટ હો.
રાજુભાઈ આવી ગયા? રાજુભાઈ આવી જાઓ, આવી જાઓ, આવો આવો. પારસભાઈ આવી જાઓ. આપણા આર્કિટેક્ટ છે, ગોંડલના જ છે, અને દિવેશભાઈ રાણપરિયા આપણો બધે આમ પ્લાનનો બધે એને જ પાસ સરસ કર્યો છે. આ તમે જોવો છો અત્યારે કેટલું સરસ બન્યું છે, એ દિવેશભાઈને ધન્યવાદ જાય છે. અને કોઈ પણ કામ હોય તો એને તમે એના પિતાશ્રી પણ સાથે જ છે અને ગોંડલના જ છે. ખૂબ ખૂબ ધન્યવાદ તમને, ખૂબ સરસ કામ કર્યા અને હજી એવા કામ તમે કરો. મારું જે મોટું કામ કરવાનું છે એમાં બધાએ તમારે ગૌરવભાઈ, આપણે મહેશભાઈ, અંકિતભાઈ બધાએ સાથે રહેવાનું છે આ ટીમને. હર્ષ હર્ષ જય જય, હર્ષ હર્ષ જય જય. હવે આપણે કોન્ટ્રાક્ટર મહેશભાઈ ને અંકિતભાઈ આવી જાય, કારણ કે એ ગામમાં છ સાત મહિના અહીંયા રહ્યા, છ થી સાત મહિના અહીંયા રહ્યા છે. અને ખાસ કરીને એક વાત કરી રહું, તમારો પાંચ મિનિટ હજી ટાઈમ લઈશ, જરાક મોડું કરશે, કારણ કે આ બધા પછી અમારું છે એ તો બધા કુટુંબના હશે તો હાલશે, તમને હું રજા આપીશ, કઈ ચિંતા ન કરતા. આ મહેશભાઈ ને અંકિતભાઈ, અમને એટલું બધું ટેન્શન હતું, મને ટેન્શન હતું કે આ કામ કેવી રીતના થશે, કોન્ટ્રાક્ટર બરાબર નહીં મળે તો કેમ થશે. પણ એને ઘર બાર છોડી અને પોતે અહીં ભાડે રહ્યા મનસુખભાઈની જગ્યામાં. આપણા મનસુખભાઈ પૂજારી, મનસુખભાઈ કેમ ગયા? અહીંયા આવો આગળ. મનસુખભાઈ પૂજારી પટેલ કેમ ગયા? એને એટલું સરસ કામ કર્યું છે અને વિડીયોમાં જ બધાએ ઘર બેઠા જોયું છે તો એમ થયું કે અમે ત્યાં દેવલાલ અરે સાણથલી આવીને બધું જોઈએ છીએ એવું જ અમને લાગે છે.
અહીંયા આવો મનસુખભાઈ.
મનસુખભાઈ આવો અંદર. એટલે આપણા અંકિતભાઈ અને મહેશભાઈ એટલું સરસ કામ કર્યું છે કે એને જેટલું આપણે ધન્યવાદ આપીએ એટલા ઓછા છે. અને ઘર બાર છોડીને આવી ગયા, વરસાદ હોય ગમે તે હોય, પણ એટલા સરસ કારીગરો એને બીજા પણ ગોઈતા અને આપણા કામમાં ક્યાંય વર્ષો સુધી કાંઈ તકલીફ ન પડે એટલું અને ઝડપી કામ કર્યું. વરસાદ નહીં રહ્યો તો એ સાત મહિના કે છ મહિનામાં તો આપણું કામ પૂરું કર્યું, નહીં તો આ કામ થાય જ નહીં આટલા વખતમાં. એટલે એને પણ ધન્યવાદ. અને જેને પણ એની પાસે આ અમારા બધાને ઓળખાણ કરો, જેની પાસે જેને કાંઈ કામ કરવાનું હોય તમારે વિના સંકોચ એમને મૂકીને વયા જાવ તો કાંઈ જોવાની જરૂર ન પડે, કોઈ પૈસામાં કે વસ્તુમાં અને કામમાં. એટલું સરસ આપણે ગૌરવભાઈ કયો, દિવ્યેશભાઈ કયો, મહેશભાઈ કયો, અને હવે આપણે પૂજારી આ મનસુખભાઈને પણ રાખેલા છે, એટલે એ પણ એની રીતે ભલે ઉંમર છે પણ એને જરાય માયા કપટ નથી, એકદમ શુદ્ધ ભાવથી. થોડુંક ઓછું વધુ થાય છે, ધીમે ધીમે ટ્રેન આપણે કરીએ છીએ, પણ એનો મને એનો સ્વભાવ એ ગમ્યો કે એને કોઈ માયા કપટ નથી, એને લેવાની લાલચ નથી. આપણે દઈએ એ વસ્તુ અલગ છે, પણ એને કોઈ લેવાની લાલચ નથી. એટલે આપણે પૂજારી પણ ખૂબ સરસ આટલા વર્ષે મળી ગયા છે ને એમને એમ ટકી રહે. અને કાંઈ એની ભૂલ થતી હોય તો તમારે જ્યારે દર્શન કરવા આવો ત્યારે શાંતિથી એને સમજાવવાનું કે આમ કરો તેમ કરો.
મનસુખભાઈ અરે મહેશભાઈને સાલ ઓઢાડો. બધા આવો ને જરાક ભાઈઓ બધા નજીક આવો. વિનુભાઈ તમે આવો, વિનુભાઈ ગામના આગેવાનો આવો. હસુભાઈ મહેશભાઈને એક ઓઢાડો. હર્ષ હર્ષ જય જય હર્ષ હર્ષ. હસુભાઈ આવો. અરે આવો આવો બધા.
ના ના, વીઆઈપી ભાઈ
હવે બધા ભાઈઓ આવી જાઓ, તમે બધા આ બેયનું સ્વાગત કરો.
વી આવો ને, એમાં કે એમાં આવી જાઓ એટલે પછી
મનસુખભાઈનું ને અંકિતભાઈનું બેયનું સ્વાગત તમે બધા મળીને કરો.
રહી જાઓ. આવી આવો તમે.
આવો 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 બધા.
આ એટલે આપણે વી આવી જાઓ. હાલે હાલે, થઈ જાય.
અંકિતભાઈને ઓઢાડો, હાથ અડાડો. આવો બધા આવો આવો. અરે આવો આવો.
વી આવો, અરે વી આવો, વી આવો, વી આવો ને એમાં.
આ તો એક સુંદર લાવો છે, સરસ કામ કર્યું છે, એક અનુમોદના છે.
અત્યારે અત્યારે એ લોકોને લાગણીને માન આપવાનું છે.
સરસ. આલ્યો આ મનસુખભાઈને ઓઢાડો એટલે બેયનું હારે ત્યાં થઈ જાય.
હા બસ,
ત્યાં ઊભા રહ્યો બધાય.
વી આવો આગળ, તમે વી આવો. ચાલો બધા.
હા બસ,
હર્ષ હર્ષ જય જય હર્ષ હર્ષ જય જય હર્ષ હર્ષ જય જય. સરસ લ્યો.
ખાલી પૂજા કરો ને આશીર્વાદ મેળવી લ્યો. મોક્ષ થઈ જાય આપણે.
હવે કોઈ બાકી? વિનુભાઈ?
બસ પૂરું કામ કરી.
કોઈ બાકી?